નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો FATEPURA LIVE IMPECT અહેવાલો પ્રસિદ્ધ થતા ફતેપુરા ગ્રામ પંચાયત સફાળી જાગી. નાયકવાડા વિસ્તારમાં સાફ સફાઈની કામગીરી કરાઈ. અહેવાલો પ્રસિદ્ધ થતા ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા નાયકવાડા વિસ્તારની સાફ સફાઈની કામગીરી કરાવાઈ. તારીખ એક ઓક્ટોબર બે હજાર ચોવીસ અને મંગળવારના રોજ બપોરે બે વાગે મળતી માહિતી પ્રમાણે ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે નાયકવાડા વિસ્તારમાં ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા સાફ સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી છે. ગત રોજ એટલે કે તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ફતેપુરા નગરના નાયકવાડા વિસ્તારમાં ફેલાયેલી ભરપૂર ગંદકી, કાદવ અને કીચડ બાબતે ફતેપુરા તાલુકા કુમાર શાળાના આચાર્ય સહિત નાયકવાડા વિસ્તારના રહીશના લોકોએ ફતેપુરા ગ્રામ પંચાયતના તલાટી, વહીવટદાર અને ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરી હતી, જેના પગલે ફતેપુરા ગ્રામ પંચાયત તંત્ર સફાળું જાગ્યું હતું અને આજે ફતેપુરા નગરના નાયકવાડા વિસ્તારમાં સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે.